રથયાત્રા પહેલા રથયાત્રાના રૂટ પર ચાલી રહેલા રોડના કામ ઝડપથી પૂરા કરવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેરમાં ગુજરાતના બીજા નંબરની અને દેશના ત્રીજા નંબરની રથયાત્રા યોજાય છે, જેમાં આગામી સમયમાં ઓગણચાલીસમી રથયાત્રા ભાવનગરના મુખ્ય માર્ગો પરથી પસાર થવાની છે. ત્યારે રથયાત્રાના દરેક રૂટ પર હાલમાં રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને તે કામ ઘણો લાંબો સમય વીતવા છતાં દરેક રસ્તાનું કામ હજી અધૂરું છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રથયાત્રાના રૂટ પર ચાલી રહેલા રોડના કામોને ઝડપથી પૂરા કરવામાં આવે તેવી માંગ સાથે શહેરના સુભાષનગર ચોક ખાતે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ દ્વારા ધરણા સાથે દેખાવો કરવામાં આવ્યા હતા, જેમાં ભાવનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, વિવિધ સેલના આગેવાનો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા.
લેવો જોઈએ કે ટૂંક સમયમાં વરસાદ ચાલુ થતો હોય અને જો ખાડાની અંદર કોઈ વૃદ્ધ વ્યક્તિ, કોઈ સામાન્ય વ્યક્તિ કે કોઈ બાળક પડી જાય તો એમની જવાબદારી કોર્પોરેશનની રહેશે. માટે અમારી એક
આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી ભાવનગરમાં લગભગ રોડ ખોદીને બેઠા છે. શાસકોને, ભાવનગરના અધિકારીઓને ચોમાસું દેખાતું નથી કે ચોમાસું તૈયારી છે ત્યારે તમે રોડના કામ ખોદો, સ્ટોર્મ લાઈન ખોદો છો, પ્રી મોન્સૂનની કામગીરીના બહાને લોકોના પૈસા ખીચામાં નાખો છો. ભાવનગરના લગભગ રોડ ખોદીને બેઠા છે એને ખબર છે, છતાં કમનસીબે આ શાસકો અધિકારીને ખબર નથી પડતી. ત્યારે લોકોને એટલા હેરાન પરેશાન ભાવનગરના લોકો થઈ રહ્યા છે આજે, એની કોઈ કલ્પના બહારની વાત છે. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ઘોઘા સર્કલ વોર્ડ વતી આજે ધરણાનો સુભાષનગર, જ્યાં જગન્નાથજીની ભાવ ગુજરાતની બીજા નંબરની યાત્રા નીકળવાની છે, પણ પરિસ્થિતિ છે આ શાસકોએ રોડ ખોદી નાખ્યા છે, ત્યારે એના વિરોધ પ્રદર્શન માટે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો અને પોલીસે અમે ડિટેન કરીને આજે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે.